હું ભગત સ્ટુડિયો વિછિયા. અમે આવી ગયા છીએ ચાર ધામ યાત્રા, એનું બીજું ધામ એવું ગંગોત્રી, જ્યાં ભગીરથ રાજાએ ઘોર તપસ્યા કરી અને શિવજીને પ્રસન્ન કરી અને એના પિતૃના મોક્ષ માટે માં ગંગાને ધરતી ઉપર ઉતરવાનું આમંત્રણ પ્રભુને કહ્યું. શિવજીએ એની પ્રાર્થના માની અને એની જટાની એક લટ છોડી અને આ હિમાલયના આ ઊંચી ઊંચી ચોટી ઉપરથી જે ઝરણું પડી રહ્યું છે ત્યાંથી માં ગંગાનું ઉદ્ગમ સ્થાન છે. આ છે માં ગંગોત્રીનું મંદિર અને ગંગા મૈયા અહીંથી જ પ્રગટ થઈ છે. મિત્રો, લાઈવ લોકેશન આપ જોઈ રહ્યા છો, ભગત સ્ટુડિયો વિછિયા. મિત્રો, આ જુઓ, આ હિમાલય પર્વતની ઊંચી ઊંચી ચોટીઓ જુઓ. આ જુઓ, અહીંથી રાજા ભગીરથ ભગીરથે ઘોર તપસ્યા કરી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા. ત્યારે ભગીરથની તપસ્યાથી શિવજી પ્રસન્ન થઈને ભગીરથને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે રાજા ભગીરથે શિવજી પાસે એવું વરદાન માંગ્યું, એના પૂર્વજોના મોક્ષ માટે માં ધરતી, માં ગંગા ધરતીની ઉપર ઉતરે. શિવજીએ ભગીરથની પ્રાર્થના સાંભળી અને શિવજીએ એક લટ એની જટામાંથી ખોલી છે અને ત્યાંથી જ આ માં ગંગા પ્રગટ થઈ છે. આ જુઓ, ખળખળતી ગંગા અને એના વહેતા છે પાણી. આ જુઓ, માં ગંગાનું ઉદ્ગમ સ્થાન અને અહીંયા છે આ માં ગંગોત્રીનું મંદિર. અમે દર્શન માટે અત્યારે લાઈનમાં ઊભા છીએ અને હિમાલયની ઊંચી ઊંચી ચોટીઓ જુઓ. આ જુઓ, અમારા વજુભાઈ અને હું ભગત સ્ટુડિયો. માતાજી ખરેખર છે અમારી પર પ્રસન્ન છે. અમે ચાર દિવસે આવડી મોટી ટ્રાફિક અને આટલું જામ હોવા છતાં અહીંયા પહોંચ્યા છીએ માં ગંગોત્રીના મંદિર પાસે. અત્યારે દર્શનની લાઈનમાં ઊભા છીએ. મિત્રો, આ જુઓ, બહુ મોટી મોટી લાઈનો છે અહીંયા. અહીંયા જુઓ, આ જુઓ, આ હિમાલયની ચોટીઓ આપ જોઈ રહ્યા છો. ભગત સ્ટુડિયો વિછિયા.
तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकर भोलेनाथ शंकर नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा।
હજાર તેરની અંદર જ્યારે એવડી મોટી આપદા આવી હતી, આ કેદારનાથ મંદિરની પાછળ આ જુઓ ભીમશિલા બરાબર મંદિરની પાછળ આવીને અટકી ગઈ હતી અને પાણી બંને બાજુ રસ્તો કરી અને મંદિર સુરક્ષિત રહ્યું. આ છે ભીમશિલા. જુઓ, આ જુઓ મિત્રો, આ ભીમશિલા બરાબર કેદારનાથ મંદિરની પાછળ. ભગત સ્ટુડિયો લાઈવ લોકેશન વિછિયા. મિત્રો, આ જુઓ બાબા કેદારનાથનું મંદિર અને આ એના સુંદર સુંદર લોકેશન. આ પાછળ જુઓ હિમાલય પહાડ. આ જુઓ મિત્રો, અહીંયા માનવ મેદની તમે નિહાળો. બાબા કેદાર નું આ મંદિર છે અને તેમજ અમારા મિત્રો આવી રહ્યા છે. આ જુઓ, આ જુઓ, આ જુઓ, અમે આવી ગયા છીએ બાબા કેદારના ધામ. એમ કહેવાય છે કે સમુદ્ર તટથી બાવીસ હજાર ફૂટ ઊંચાઈ ઉપર આવેલું આ બાબા કેદારનું મંદિર, જે પાંડવોની સાથે ઇતિહાસ સંકળાયેલો એવું આ બાબા કેદારનું મંદિર છે. આ જુઓ ઊંચી ઊંચી બરફની પહાડીઓ અને અમારા મિત્રો અત્યારે આ દર્શન કેદારનાથ અમે કરી ચૂક્યા છીએ. હું તમને લાઈવ લોકેશન બતાવી રહ્યો છું, ભગત સ્ટુડિયો વિછિયા. ઊંચી ઊંચી પહાડીઓ અને હિમાલયની ગોદમાં બાબા કેદારનાથ તરફ અમે જઈ રહ્યા છીએ. આ જો મિત્રો, બાબા કેદારની આ યાત્રા છે. અમરનાથ યાત્રાથી પણ બહુ અઘરી યાત્રા એટલે બાબા કેદારનાથ, જે સમુદ્ર તટથી બાવીસ હજાર ફીટ ઊંચાઈ ઉપર આ બાબા કેદારનું મંદિર આવ્યું છે. અહીંયા હેલિકોપ્ટર પણ જો ચાલી રહ્યા છે, જો દેખાય હેલિકોપ્ટર પણ.
અત્યારે અમે બાર હજાર ફૂટ ઊંચાઈ ઉપર આવી પહોંચ્યા છીએ. આ જુઓ બાબા કેદારનાથ ઘોડા પણ યાત્રા થાય છે. આ જુઓ મિત્રો, આ અમારા મિત્રો જુઓ, બાબા કેદારનાથ યાત્રા. આ જુઓ, આ જુઓ મિત્રો, આ જો હેલિકોપ્ટરો પણ આકાશમાં ઉડી રહ્યા છે. આ ઊંચી ઊંચી પહાડીઓ અને આ જો પાછળ બરફના પહાડો દેખાય છે. આ હિમાલયની ગોદમાં આવેલું એવી ચાર ધામ યાત્રાનું જે સ્વયંભૂ બાબા કેદારનાથ મંદિર તરફ અમે આગળ વધી રહ્યા છીએ મિત્રો. હું Bhagat studio Vinchhiya, live location Bhagat studio. આ જુઓ ઊંચી ઊંચી પહાડીઓ જુઓ, જે વાદળની સાથે વાતો કરે એટલા ઊંચા પહાડો. આ જુઓ, આ જુઓ, આ સુંદર લોકેશન જુઓ. બાબા કેદારનાથ આવવા માટે હેલિકોપ્ટરની પણ સુવિધા છે. અત્યારે અમે બરાબર ઊભા છીએ હેલીપેડ ઉપર. આ જુઓ, આ હેલિકોપ્ટર અહીંયા ઉતરે છે. અહીંયા નીચે ઉતરે એટલે તરત જ યાત્રિકોને બેસાડી દેવામાં આવે. આ જુઓ, કેદારનાથ ધામની અંદર હેલિકોપ્ટરની પણ સુવિધા છે. વળી પાછા અહીંથી જવા માટે નવા પેસેન્જરોને બેહારી દેવામાં આવે છે અને તાત્કાલિક અહીંથી હેલિકોપ્ટર લેન્ડ કરશે. હવે હેલિકોપ્ટર લેન્ડ થશે.
Bhagat studio live location Vinchhiya. આ જુઓ, બીજું હેલિકોપ્ટર પણ નીચે લેન્ડ કરી રહ્યું. હમણાં બીજું આવશે.